અરે માર ભાઈ, સારામાં યો કપડા બતાડી દેજો.
આના માટે શર્ટ બતાય ને મારા માટે પેન્ટ બતાય.
બધાથી એક જ મિનિટ ઊભા રહે.
પેન્ટ લેવો છે ને?
જોઈ લે ખાલી.
લે, જોઈ લે પેન્ટ, ચાલ.
શર્ટ જોઈ લે.
કનાઈ ચાલ, પેન્ટ લે.
તારે બ્લેક પેન્ટ મસ્ત લાગે છે, મારા શર્ટ આ મસ્ત લાગે છે. આપણા મોંથી ઢાળો પડી જાય એવો છે.
લગન ને થઈ જાય.
લગન નીકળી જાય, કોમ થઈ જાય આપણે. ભાઈ, પેન્ટ લાવજો અને ભાઈ, તમે પેલો શર્ટ લાવજો.
એવું ભલે એમાં પેન્ટ ને બીજું નહીં આ. અલ્યા, પેલા બેસવા છે લે.
પેલા બેસો છે રાજ્ય.
તું ફટાફટ પેન્ટ વાર આપણે અહીંયાની લાલ કરી ગમે તે જે હાલ એક પેન્ટ અલ્યા ભાઈ ફોન.
જો, જો, બહાર જો તો ખરો છે, બદલાઈ જતો છે. જો, જો. અરે ઓ, જવા દે તાર પાસે હેડ, આપણો મોબાઈલ વેચી મારી તાને. હેડ, જવા દે. ધંધો બગાડે બે અને બે અને ધંધો બગાડે પણ મોબાઈલ થઈ ગયો કે હેડ.
તારો તો બગડી ગયો અને અમે અણી હાલત પકડી આવા દે ખાલી એકવાર.
હા, ઈ અણી હાલત બગડી જાય.
માં ફોન ભૂલી ગયો છું લે.
તારા ગેલ ફારીના તારા ફોનના ચક્કર હું માર ખવડાય હું છે?
ફોન ઈ રહી ગયો છે.
તને શરમ જ નહીં આવતી? તું દર વખતે જ ઓમ કરે છે. લે હેડ, હું કોઈક બોનું કાઢું છું.
એ મોબાઈલ તો મારો હતો એમ કદા ને?
હોવા.
હા હા.
હા, તો ધંધા લગાડું જ હું તાણે આજ તો તમને.
ભાઈ, અમાર ફોન લે યાર.
તમે આ માર્કેટમાં ચોરી કરો છો કે તમે એવું સમજો છો?
ના રે ભાઈ, ચો ચોરી કરી છે?
તમે
તમે ગલત જગ્યાએ યાદ નાખ્યો છે. તમને આમ મોંઘું પડે ને આમ પોતું કરવું પડે ને કચરા પોતું
કચરા પોતું કરવું પડે. તારે તો બાવો પાડવો પડે લે. તારે તો પેન્ટ ઉતરી ગયું તો લઈને ના આવ્યો તે કા?
ભાઈ, અમાર ફોન લે
તારે તો બાવો પાડવાનો સમજો તું.
હા.
અમાર ફોન લે યાર. મારા પેન્ટ પેલું પડે છે, મારો ફોન જતો રહ્યો.
હા, લબાડ તને હું મોક્યો છું કે બધું વસ્તુ આમી રીતે મૂકવાનું રાખ.
એ લે, એ લે, બધી વાત જવા દે, લે પોતું પકડ, પોતું કર હેડ.
તારા લીધે આ સેવા દન આવે છે.
હાવણી હાવણી હાલ તું.
એ લે, લે, ખાવાની. અને સાફ કરી નાખે બધું હેડ.
તાણ હેડ, વાત ચોર હેડ.
સાફ કરી દે બધું.
એ એક સાઈડ થી કર, એક સાઈડ થી.
લોકો વગર તના આવે તો હેડ આવો તો ચોરી કરવા.